જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજનું વિડીયો છે આપણે કપાતર દીકરા ઉપર, એટલે કે વિડીયો તો તમે જોઈ લીધું. તો આ વિડીયોના કઈ કઈ જગ્યાએ કટ લેવાના છે તમે બ્લોગમાં જોડાઈ રહેજો, તમને બધા કટ બતાવશું. અને હાલ ફૂમતારજીનો અને ભૂપતજીનો એનો કટ છે એ પણ આપણે લઈ લઈએ. હા. હા, જા, જા, મળી મળી લેવાનું. હા, રેડી, બરોબર. Ready, start.
કોઈ નહીં ફાવે યાર પડતે પણ.
હા.
આ પકડ રાખે.
અરે વાંધો નહીં, એ
હા, નહીં રિયલમાં નહીં લગતો.
બર ભાવ જજો.
ના.
પૂજ્ય વાઘાનકી.
બહાર રહેવાનું તો મન ભાડા કોણ હોય કણ?
હવે ભાડે કોણ? ના, કીધું જ ખરો, કીધો તારે બોલવાનું હે.
Ready ready.
એટલે ઓછો ફૂટી ગઈ તમારી, દેખાતું નહીં તમને?
અરે પણ હું કહેતો તો કે આ ઢાળ ના કરાય, બે સીડીઓ મેલાય તે મને સડતે ફાવે. પડી ગયો, શું કરું ભાઈ?
એમ નહીં, મેં તમને 17 દોરની ના પાડી કે ઘર મેલીને તમારે ચોઈ નહીં જવાનું, તો ચોકડ ગયા હતા તમે કહેજો મને.
પણ બેહીએ કેટલો રહું, બેસી બેસી શરીર મારું અકળાઈ જાય છે, પગ છૂટો કરવા ગયો તો ભાઈ.
પગ છૂટો કરવાની વાત નહીં કરવાની, ઘર મેલીને ખાવા નહીં હું કીધું તમને. હેડો પાછો.
બરોબર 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 છે વાઘા.
આવું પેલું ના બોલ્યો. હા, રખડવાનું કે રખડવા દો તો પડી જા હો તો ભાઈ દવાખાનું તમારો બા ભરશે, અમારે હેરાન થવાનું ચીડે.
આવું તારા આ વાત આટલો મન ખાલી કટ ના ગમે. આ તો બરોબર છે એ તો.
એટલે તમારા માટે ઢાળ નહીં બનાવ્યો, મેં બાઇક માટે બનાવ્યો છે. અને તમને નહીં કીધું કે તમારે ઘર મેલીને બહાર રખડવા નહીં જવાનું, બહાર જઈને ચોક પડશો અને વાગશે તો દવાખાનું તમારો બા ભરશે.
ના નહીં પાડી તમને એ ગીતે ખબર છે પડતી નહીં, કેજો મને.
પડશે પડશે ભાઈ પડશે.
ઉભા થા, હેડો.
હા.
ત્રાસ થઈ ગયો છે તમારો ખરેખર.
કમ્પ્લીટ કટ, જોરદાર કટ.
આ તો પેલું બાજુ બતાવવાનું હતું.
એવું હતું?
ઉખડી ગયું. આ સીડીઓ ચોક વાગી ગયું.
હા,
એ તો સીડીઓ ચોક વાજી ચડતે એટલે કીધું બતાવવાનું હતું.
બાપુજી, આ બાપુજી,
હા,
ચોકડ છો?
ઓય શું, ઓય શું?
આવડી નવું કામકાજ ચાલુ કર્યું શું?
પાણી નહીં આવતું, પાણી જો આવે છે તાણે.
એવું છે એમ?
ઓય, એટલે પાઇપો નાખું.
હારું હેડો, એ તો બરાબર છે.
એ બરાબર બરોબર, થોડો કોમેડી કટ લાગીએ તો એમ કે બાપુજી, મારા છોકરાને મફુજી 9 તારીખે પહેલા એટલું જ કહેવાય, મફુજી 9 તારીખે તૈયાર, પેલા પમદાડ પણ તારીખ ના લાવતો.
નવ
મફુજી પમદાડે તૈયાર થઈ જાજો, છોકરાને હગાઈમાં જવાનું. એટલે મફુ કાકા તમે ખાલી એટલું કહેજો એટલે ફાઇનલ થઈ ગયો માગું. અરે પછી તું સીધો કૂદકા મારી બોલવાનું જ કરજે. અરે મફુજી ફાઇનલ થઈ ગયું ને એકની એક સોડી છે, ઘેર તો બે તો ટ્રેક્ટર છે, બોર છે, મફુજી પુરગેટમાં ધરાઈને આલવાનું છે, મારે તો નસીબ ઉઘડી જાય ને છોકરાને.
દીકરી કહેવા દો, એકની એક દીકરી છે ને એવું બધું.
દીકરી, હા દીકરી કહેજે. અને મફુજી મારે તો મારા છોકરાને તો નસીબ ઉઘડી ગયા છે મફુજી.
પહેલાથી એટલે ચાલુ કરો. થઈ ગયું એટલે બાપુજી થઈ ગયું. ઘણા આડા પડ્યા મારા વળિયા, ઘણા આડા પડ્યા, પણ થઈ ગયું એટલે થઈ ગયું.
એટલે મફુ કહે બધી વાતો આપણે સીધો ટસકો નાખી તો હરીભાઈ મેળ નહીં. પમદાડા તો ચી તારીખ થાય છે એટલે તો કે 9 તારીખ.
બધું કઈ એટલે
પમદાડે ચી તારીખ થાય હરીભાઈ એટલે કે 9, તો હરીભાઈ મેળ ના આવે હગાઈ નો એટલે સીધો સમજજે.
એટલે હવે હા બરાબર છે, સારું લાગશે.
જો પાણી આવે તાણે.
એવું છે એમ?
હવે નળ નાખવો છે.
બરોબર બરોબર. હું શું કહું છું કે પમદાડા તૈયાર થઈ જાજો,
હા, ચોકન વળે.
મારા છોકરાને હગાઈ કરવા જવાનું છે.
ઓહો, નક્કી થઈ જાય.
નક્કી થઈ ગયું એટલે સિક્કા વાજી ગયા બાપુજી, સિક્કા વાજી ગયા. ઘણા માણસો મારા વર્ષે આડાવડા દોડ્યા, પણ મેં મેળ ના પડવા દીધો તે ના જ પડવા દીધો. બાપુજી તમને ખબર નહીં હોમીલે કેટલું બધું હાલવાના છે ખબર છે?
હા
15 વીઘા તો જમીન છે, 2 ટ્રેક્ટર હાલવાના છે. અને મેં તો એટલા બધી વાત વાપરી છે કે વિવાહ.
એ ઉભા રે, બે ટ્રેક્ટર થઈ રહ્યા ઘેર, બે ટ્રેક્ટર થઈ, બોર થઈ, એટલે જ કહું.
હા
એ પેલું આડા પડ્યા ભોગા ક્યાં કે ઘણા ભોગા મારવા આડા પડ્યા.
હા, પણ આ હરી હરગઈ ના આપવા દીધી તે ના જ આપવા દીધી. હોમીલે કેટલું બધું છે ખબર છે?
હા,
20 વીઘા તો જમીન છે, 2 ટ્રેક્ટર છે.
હા હા,
પૈણા પછી મારો છોકરો તો નાલ થઈ જવાનો છે.
એટલે અહીંયા ઘર તમે રાખવાનો છે?
એટલે રાજી થઈને હોમીલે થોડું ઘણું તો આલી ના આલી પછી એમ.
હા, એ વાત સાચી.
શાની નોકરી લેવાની છે?
કલેક્ટર.
વાહ, કલેક્ટર બનજો હો મોટો થઈને. જોડો ને હાલ ભાવો.
બરોબર આવે
ચોકન
જોણે
હા, કાલે ફોન તમે એવું.
તો એવું જ કે મોટો થઈ બનજે. હા આવી રીતે, હા એમ કરીને બૈડો થઈ પડવાનો દોડો એવી રીતે એમ બરોબર, ખરોય નહીં બરોબર.
ખરો.
અને નોકરી લેવાની છે એટલે પેલો કે કલેક્ટર, હા એમ કરીને બૈડો થઈ પડવાનો ને જો હાડો પછી આટલો હાડો ને ભાવ, એટલે પછી તને યાદ આવ્યું એટલે કાકા કઈ પાછો વળી પછી પપ્પી કરી દેડજે ભાવ, બરોબર?
સ્ટાર્ટ.
શની નોકરી લેવાની છે?
કલેક્ટર.
હા, જોડો પાવો.
કાકા.
જો.
બાજુ બોલાય બોલાય, ટીંગું ઉતરવાનું પેલું.
વાહ.
બરોબર. તારી જોડે આવવાના છે ડાયરેક્ટ.
ઓવા.
આ રકેબી હતી હોય, આ રકેબી.
ના ના ભાઈ, તારા હવે છે ને જેવો આયન તો નીરો બાદ ચડાવી.
ભણવાનું છે હો, ભણવાનું છે. ચોકલેટ લાવ્યો, ચોકલેટ. લે.
દાદા, દાદા, ઉઠો.
મારી ટીંગુ બટી આવ્યો, ટીંગુ બટી નિહાલ જઈને આવ્યો.
હા.
તમને મેં ચોખ્ખી ના નહીં પાડી કે ટીંગુની ખાવા પીવાની વસ્તુ તમારે નહીં અડવાનું? અરે બંધ થોકી, ખરેખર કંટાળો લેવડાવો છો તમે. હવે નાટક ચાલુ કરી નાખશે લગીર કહું કોક.
એટલે ટીંગુનું જબ્બર બોલવાના આવી ગયું. તરત તરત ચોકલેટ નાખવાની વાગો તો અભડી ના.
વાહ, વાપરી નહીં એને તાકવું પડે, પાછું આવવું પડે એવું થયું.
ટીંગુ જબ્બર બોલ્યો. બોલો, મારે જોઈન કરું ટીંગુ.
ગોમની હોય.
ઓ બાપુજી, કના ગુણ ગો છો?
હા?
કના ગુણ ગો છો?
આ રહ્યો ને ફૂમતાઈનો ભાવડો, આ ખરેખર દીકરો છે કે દશ?
બાપુ આમ રહેજો હો. કપાતાર મસ્ત લાવ્યું. સ્ટાર્ટ સ્ટાર્ટ.
ખરેખર મગજ તો એવું જૂતું નહીં, એક થાપે એના દોત પાડી નાખું અને આખી જિંદગી રહ્યો ગોઠિયા ખાય હોય.
ઓ બાપુજી, કના વખોણ કરો છો?
મફુજી, આ રહ્યો ને ફૂમતાઈનો ભાવ, ખરેખર વાના જેવો કપાતર તો આખા ગોમમાં નહીં હોય.
શું કર્યું વળી એની?
હા, આ તો ખરેખર દીકરો છે કે દુશ્મન છે એ જ ખબર નહીં પડતી.
હવે એ તો બધાને ખબર છે, કોચો એ જાણું.
એનું મોઢું બોલવરાતું છે ભલા આદમી.
અરે મફુજી, ડોહાને મારે એમ કરતો તો નહીં, એટલે હું તો બોલે ખોમો થઈ ગયો મારો ઓડશો.
એ તો ગમે તેને ખડાઈ જાય છે. હું એક દાડો ઠપકો હાલવા ગયો તો મારો છે મારે હોમો થઈ ગયો. મોઢું સૂંટી ખાય છે એ રહ્યો.
એમ નહીં મફુજી, હું એકલો પડ્યો, ખાલી કોકનો સપોર્ટ મળ્યો હોત ને તો આના હાથ પગ ભાજી નાખોત હું.
હવે
એ મહેનત કરી કરી બાજરી મોટી કરી અને પછી વાઢવાનો સમય આવ્યો ને એટલે કાબેરભાઈ જ્યાં કાગડા પાય, બરાબર? ઠાગાઠી આ કરસ ચોચ અડાવસ, જો કાબેરભાઈ અમે આવસ.
દાદા દાદા, મને ફરવા લઈ જાઓ.
ફરવા જાવ છે મારા દીકરાને. લઈ જાઉં, લઈ જાઉં, પણ ભાવે કીધું તું એનું લેસન કરી નાખ્યું તે.
ઓહો,
એટલો જ લેવાનો કટ.
કમ્પ્લીટ આવી
તો આપણે ફૂમતાળજીનો ટીંગુનો કટ લેવાનો છે. તો ટીંગુ પણ બેઠો છે, આ બાજુ વાઘુબા ગાડી ચલાવે છે અને દાદા ફરવા લઈ જાય ટીંગુને સ્પેશિયલ. એટલે આપણે બધા કટ બતાવવાના છે બગીચાના ને એવા બધા. શું કેવું ટીંગુ, ફરવાની મજા આવશે ને દાદાની સેવા કરવાની છે ને?
ફરવા મજા આવશે.
હા, હે ટીંગુ, એ ટીંગુ, જે છોકરો મા બાપને વૃદ્ધાશ્રમમાં મિલ્યા હોય એને કેવી સજા કરાય?
ખતરનાક.
ખતરનાક કરાય ને? હા, એટલે બહુ સમજવા લાયક વિડીયો છે ને મા બાપની સેવા કરો અને વૃદ્ધાશ્રમમાં કદી ના મેલો, કારણ કે આપણા મા બાપે આપણને મોટા કરેલા છે, એટલે આપણી ફરજ બને છે સેવા કરવાની.
મંદિર આવી.
એટલે કે સમય એવો બને કે એ વેલો ભૂંકાય નહીં. શું કેવું ટીંગુ? આ તમે તમારા છોકરાને મેલ્યો તો કાલ તમારો છોકરો તમને મેલશે.
જૈસી કરની વૈસી ભરની.
એટલે લાઈન દોરી પેઢી હેડી જ જાય.
હા, એ જો છોકરા જેવું એના મા બાપ અંગાત વર્તન કર્યું હોય, બરોબર, એટલે ચેડે એના અંગાત એવું વર્તન થવાનું જ છે, એના છોકરા એવું વર્તન કરવાના જ છે.
હા, એટલે પેઢી એમને એમ ચાલુ જ રહે.
હા,
અમે આટલેથી હે ને
હા,
ચોકન પેલા ડાયનોસોર પાર્ક જતો, ડાયનોસોર પાર્ક વિડીયો બનાવવા.
ચોકન જ્યાં હતા વિડીયો બનાવો, રેસીપીનો વિડીયો બનાવો કે નહીં બનાવતા? હા,
રેસીપી
રેસીપી એટલે રોધવાના ખાવાના.
એ તો બનાવીએ હે, ફૂલ ફૂલ બનાવીએ હે.
હા, એવું જે ચેનલ છે તમારે?
Mister Tingu.
Mister Tingu.
Mister Tingu 562 નહીં?
એક બળબા, એક આ વૃદ્ધાશ્રમની એક વાત હતી.
હા હા, હા.
હવે સત્ય ઘટના છે કે વાત છે એ ખબર નહીં, પણ મેં વાપરેલી હે કે એક છોકરો એના મા બાપ એના બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે, બરોબર?
હમ હમ હા. હમ
એટલે પછી એ ગાડીમાંથી ઉતરે નહીં, એટલે એમ મમ્મી નહીં હોતી, એમ પપ્પા એકલા જ હોય.
હમ
એટલે ગાડીમાંથી ઉતરે એટલે એમ પપ્પા એમ કે છે છોકરાને, અદા આહી છે, બરોબર?
હમ
એટલે કે પપ્પા તમે ચમ, હું તમને વૃદ્ધાશ્રમમાં મેલવા આવ્યો છું, તમે હસ્યા ચમ?
હા
એટલે પછી એમ પપ્પા એમ કે છે કે ખરેખર મને હું મારા બાપને હોય મેલવા આવ્યો હતો ને એ મને યાદ આવી ગયું, એટલે મને હું આવ્યું અને આજ તું મને હોય મેલવા આવ્યો, બરોબર?
હા હા, બરાબર બરાબર. હા,
અને ભવિષ્યમાં તારો છોકરો તને હોય મેલવા આવશે, એટલે આપણે પેઢી બાય પેઢી હાર્યું હેડ્યું આવશે.
છે, બરાબર બરાબર.
એટલે પછી છોકરાને અચાનક એવું થઈ ગયું કે ના, હવે મારે આ ચીલો આટલાથી પૂંચી મારવો.
પૂંચી મારવો છે, બરાબર.
એટલે પછી એ છોકરો એના પપ્પાની માફી માંગી અને ગાડીમાં બિહારી અને પછી ઘેર લઈ જાય.
એ જબરજસ્ત છો ઘટના એ. હા, હાચી હાચી ઘટના છે. તો આપણે મેલડીમાં આવી ગયા છે, તો મેલડીમાં દર્શન કરાવી દઈએ. ફૂમતાજી, ટીંગુને આપણે બધા સાથે મળી દર્શન કરીએ. ડેમવાળા મેલડી માતાજી કહેવામાં આવે છે અને રવિવારના દાડે બહુ પબ્લિક આવે છે. તમે દર્શન કરી લેજો તમે બધા. સ્ટાર્ટ. ફરી ફરી ગઈ. તો મેલડીમાં દર્શન થઈ ગયા. તો ઘરના કટ લેવાના છે. મેલડી માતા અસલ દર્શન થઈ ગયા.
અમને આટલે હે ને અમાર બેલ લઈને આવ્યો તો એટલે જ.
વિડીયો ચાલુ, વિડીયો લેવાનો. આ એક કટ લઈને આવીએ.
ફૂમતાઈ તમે વાતો કરે તો આવે એટલે જવાબ તો આવી છે બધા. લે.
સ્ટાર્ટ.
આઈ ગયા ભાઈ.
દાદા, મારો આમાં બેહવું.
બચું આમાં ના બેહાય.
કે દાદા તમે બેસી જાઓ બરાબર કે ટીંગુ.
ઉભો રહો,
હવે દાદા ને હરું પારા બિહાર જેમાં હો.
હું એ જ કહેતો.
મારે બેવાનો.
ઊભો ઊભો બેસી જવાનું, મસ્તી કરવાની હોય, મૂડમાં આવી જવાનું, ભૂલી જવાનું દુઃખ બુખ બધું.
સ્ટાર્ટ.
દાદા, તમે બેહો કી.
ઉપર તરત ના બોલ.
ઉભો રહે ફેરથી
થોડીક વાર રહી.
ઘણી વાર માટે બધી પ્રોબ્લેમ ભૂલી જવાની.
સ્ટાર્ટ.
દાદા, તમે બેહો કી.
સ્ટાર્ટ.
દાદા, આમાં તો મજા આવશે.
ઉપર ટીંગુ ગયા હવે. ટીંગુને બિહારવાનો ખાલી તો ખાલી હળવા હળવા એકોડી દેજો.
જો વાભાડ આમાં વાત તો જો મહેન્દર, ના ના, પેલા તાર આમાં બેહવાનું, પછી આમાં બેહે ને એટલે પેલામાં તાર બેહે ને એટલે અરે ફૂમતાડી તને કહી એટલે હજુ ટીંગુ શું છે, આ તો દાદા બે બાજુ બેહવાના આવે આમ પછી હિંચકા ખાવાના આવે, એટલે એક બાદ તમે બેહો અને એક બાદ હું બેહું.
પેલામાં બેહવાનું.
જો હું તમને શીખવાડું બરોબર એ રીતે.
જેમ હું ઈવન સમજાવતો.
હા, એટલે તાર વજન થોડું ઓછું હાલવાનું ને કશું બાનું તું વજન આલે ને. હા બરોબર.
લે હેડો. લે બેહી જ બેઠેલો ભમતો જ રહેતો પછી. હા એ આવ. સ્ટાર્ટ.
દાદા, ઓમાં બેહીએ.
એ તરત ના બોલ કે ટીંગુ હજી તો હેડતોય નહીં.
આટલે કેમેરામાં આવીએ ને પછી બોલવાનું.
ઓય આઈને બોલવાનું. સ્ટાર્ટ.
દાદા, ઓમાં બેહીએ.
હે, આ બે જા. કમાવ
અમાવ
કેવું છે ને કોઈ
સગદોઈ જેવું.
વધારે નહીં ભમાવો, વધારે નહીં ભમાવો, ચક્કર આવશે તને. બસ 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 બસ.
હવે આપણે આ લપસણીમાં પછી આટલું ખાઈને જઈએ.
હારું, જા જતો રહે.
રેડી. મારું ટાયર બગાડ્યું.
ના બગડે.
સીધો ટોકો પર ટીંગુ, પછી તને ખબર કે આવું કંટાળી ગયો, કંટાળી ગયો ખરેખર. ઘેર નહીં ઉભા રહેતા, ચો લઈ ગયા છે કરવાના હવે.
ધાબા પર ના સડો તો.
ધાબા પર જોવાનું, ચેક કરવાનું.
હા, એટલે કહું, આ તો આઈને બોલું.
ટોકા પાડવાનું, એ ટીંગુ, એ ટીંગુ, એમ કટ બોલતું બોલતું ધાબા પર ચડી જવાનું. પછી ઉપરથી કટ લે, પછી ઉપર ઉપર તું બોલ્યો ને, આ તો આબા જવાનું જો લઈ જવાના.
હા, ઉપર જ ઉપર જ બોલવાની સેટિંગ થાય.
આ તો હવે નહીં રાખવા, ઘડી કે નહીં રાખવા. સ્ટાર્ટ.
ટીંગુ, એ ટીંગુ, એટલે તમારે તો હવા ફરવાની તાકાત નહીં. હા, તો છોકરાનું કરવા હંગાત લઈ ગયા હતા, કેજો મને. છોકરા શું કરવા હંગાત લઈ ગયા હતા? તમે ના નહીં પાડી ને કે મારા છોકરાને તમારા હંગાત નહીં લઈ જવાનો? ખબર ચમ પડતી નથી તમને? બસ હવે નાટક ના કરો બધા. અને હોભળો, તમારા જે એટલા લુગડા છે ને એ બધા અમે જોવું છું સ્ટાર્ટ.
ઓવે ઓવે.
અંદર આવો, અંદર આવો. એટલે તમારે તો હરવા ફરવાની તાકાત નહીં તો એ
પપ્પા, રવા દો, દાદા હું લઈ ગયો તો.
બટી, બટી, તું ખાલી ઘરમાં જા, ઘડીક જા.
ઊભા રહો.
મેં તમને ના નહીં પાડી, ના નહીં પાડી, મેં તમને ના નહીં પાડી.
પપ્પા,
ખરેખર મારો બાપ પડે છે, નકે હોય ને હોય પૂરો કરી નાખો તમને.
તમે દાદાને આવું કેમ બોલો?
તું બધા નાટક ના કરો, હવે નાટક ના કરો મારી આગળ.
તાણી અને રહી વાત સંસ્કારની, સંસ્કાર છોકરાને ચોકડથી મળે? તમારા ઘરમાંથી. વાત કરો છો વાઘુજી, છોકરાને બગાડવામાં મેન કારણ હોય ને તો શું ખબર છે? છોકરાના સંગ. છોકરો મોટો થઈ અને સંગ જો હારા પકડે તો હારો થાય અને ખરાબ સંગ પકડે તો આપણા છોકરાને કોઈ સુધારી શકે નહીં.
જોઈન કરી દેવાનું, વાઘાને જો કટિંગ કરવું કરી દે.
મફુ બાપા, મફુ બાપા, જલ્દી હેડો. માર પપ્પા ને મારા દાદા વૃદ્ધાશ્રમમાં મેલવા જોઈએ.
ઓહ, અલ્યા તારું ભલું થાય તારું, આટલી બધી હદે પહોંચ્યો? અરે શું કરવું અને મારે શું કરવું હવે?
તમે જલ્દી હેડો.
બાપુ કાકા એમ કે તો હું આવ્યો તોય તાર પપ્પા નહીં મોને, ગોમનો ગમે તે આવશે નહીં તોય તાર પપ્પા મોનશી નહીં, પણ તારા કેવું મોનશી એટલે તારે કહેવાનું મારા કેવું જ નહીં મોનતા, મને તો સણકાવે છે.
એ તો
બરોબર?
અરે હું કહું ને એટલું કહે જ ને.
અરે ખાલી હું તને કહું ને એટલું તું કહે ને એટલે કમ્પ્લીટ રે મોની જાહી. પછી તને કોનમાં કહે, બરોબર?
હા, એ
ના, બરોબર હતું લ્યા, મસ્ત કર્યું.
ના, જોડે નાખવાનું.
બૈડા ઉપર ફીટ, માથામાં ના આવે ને.
ના ના બાબુ, એટલું બધું નહીં.
જોડે જોડે સાઈડમાં નાખી.
જોડે નાખું.
સ્ટાર્ટ. એ ટીંગુ, તું ખુશ ખુશ ઇમોશનલ રહેજે.
અરે અરે, હસી જાય તો લોતા મારા.
હેડો, લઈ લો ગુદડું. હવે ઊભા થો કે નાટક કર્યા વગર.
ભૂલ થઈ ગયું મારું બાબુ, ભૂલ થઈ ગયું.
અરે મારે બીજું કોમ છે.
હા, મેં ના કીધું, મેં ફૂમ થઈને પકડવાનું કીધું તું. ઈ વાત
વાયનો જનરલમાં બોલવાનું. આ બધા એક એક ઠપકો આલે ને એટલે તાર જનરલ તમારે મારે ઘરની પંચાયત નહીં કરવાની, તમે બધા હજી જતા રહો. હું મારે જાને કર્યું પછી ના જોઈન કરો.
તમારું વાપરતો જ ના હોય લ્યા, એટલે હું તમારો સપોર્ટ.
કેમ?
બાઘા, એક સવાલ, ગમે તેને હોય નાખવો પડે. ખારું હેડ, હું મારા ઘેર લઈ દઉં. એટલે ભાવ કે ના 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 ના, મારે કોઈના પર કો બોજ ભણવા દેવા પડે છે, ખરું આશ્રમ.
વાહ, એ સવાલ કરવાનો.
હા, એટલે એ કહેવું પડે આપણે. તું કઈ કે તું હાલે એકદમ જવાન છે.
નહીં કરવાની હો.
અલ્યા, પંચાયત નહીં કરતા, હાચું કસે હાચું.
અરે સાચું મને નહીં કહેવાનું, મને કોઈ ફરક પડતો નથી.
અલ્યા, તને નીકળ તો તારી ઓછોય નહીં ઉગડી, તને ખબર નહીં આ તારા બાપે તને જેવી રીત મોટો કર્યો છે લ્યા.
અરે અમને બધી ખબર છે, અમે કોઈ ગોડા નહીં.
અરે પોતે ભૂસ્યા છે અને તને ખવડાવ્યું છે, તને ખબર નહીં? આ ઘર તારી મજૂરીથી નહીં બન્યું, તારા બાની મજૂરીથી બન્યું છે.
ઘડી કોઈ પડ્યા હોય, આ રસ્તામાં જતા હોય અને કોઈ સાધન વાળો એક્સિડન્ટ કરે તો ગામમાં વાતો ચેવી હોય કે છોકરો વર નહીં રાખતો એના બાપની. અને એક બીજી વાત કે ઘરમાં લગીરે હમું રાખતા નહીં, આખું ઘર ગંધાતું ગંધાતું કરી નાખી છે.
અલ્યા, ગયડું માવેતર થઈ જાય ને એટલે છોકરા જેટલી બુદ્ધિ થઈ જાય.
હો, પડી ગયું યાર, એ બધું
ચાવી લેવા દે ને.
હેડો, આવો, આવે, આવે, આવે એવું નહીં.
ઓનો કટ યાદ છે, ઓછી કરતે જો.
તમે ઇમ્પ્રેશન ના આલતા.
હવે એ કટ મને કઈ છે નો આવે.
આવો લ્યા, કટ તો હોય શીખવાડવો પડશે.
હવે હેડશો.
આવી પણ શાંતિ રાખી.
ને મોને બાઉ.
મોનકી લ્યા.
પછી ઉપર હોય એમને એમ આપણા હોય તમે આવજો.
એમને હવે પાછળ
તમે આવો છો ને મમ્મી બધા.
મેં ભણવા અમન વિચારવા દે એમને.
હા.
એ તું ઘરમાં જતો રે લે.
ના પપ્પા, મારે આબુ.
તો તારે ઘણું કરવા આબુ છે?
મારે વૃદ્ધાશ્રમ જોવા આબુ.
હવે તારે કોઈ વૃદ્ધાશ્રમ જોવા નહીં આબુ, સોનો મોનો ઘરમાં જતો રજા.
ભાઈ, તમારા દાદા જેટલી ઉંમર થાય એટલે મારે તમારું
કમ્પ્લીટ કમ્પ્લીટ આ રીતે.
બોલા પણ ભાઈની મુઢાની સ્ટ્રક્ચર સ્ટેપ નહીં થતું મારે.
ના કાકા, મારે તો કોઈ મેળવા નહીં, તમે મારા જોડે જ રહો કાકા.
બંદૂક હારો હરખાઈ નહીં આવતો. છે તો મેં નેચે જ, હા, નેચે થી થયેલો.
તેડો નતો.
હા, નેચેથી ઓમ જ હતો.
બોડી એકલી. હા.
ઓમ જ હતો, ઓમ જ હતો. હા, બરોબર. હવે આવ્યો પકડવો, પકડ મને તો ભૂલી.
જલ્દી કર, જલ્દી કર, જલ્દી કર. એનો વાંધો નહીં તો પછી
છોકરો.
દસી નાખો. લે ગાડે તાકી દોડો દસી નાખો.
તો જય માતાજી. આજનો બ્લોગ હવે પૂરો થાય છે અને આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.